ઈદએ મિલાદની પૂર્વ સંધ્યાએ ગરીબ અને ઝુંપડપટ્ટી વિસ્તારમાં મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
સૌથી પ્રસંગ તો મહત્ત્વની ઈદ પ્રસંગે આપની ચેનલના વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આપની ચેનલ મારફતે હિન્દુ સમાજના, મુસ્લિમ સમાજના, બંને સમાજના લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઈદની પૂર્વ સંધ્યાએ આજે લેવા પટેલ હોસ્પિટલ સામે આપણે જોઈએ ઝૂંપડપટ્ટી આવેલી છે અને એ ઝૂંપડપટ્ટીમાં હિન્દુસ્તાનના જુદા જુદા રાજ્યોમાંથી આવેલા જુદા જુદા શ્રમજીવીઓ પોતાના પરિવાર સાથે રહે છે. એમાં મુસ્લિમ સમાજના ઓછા છે, હિન્દુ સમાજના વધારે છે. તો અહીં જે સમાજના છેવાડાના માણસો વસે છે એનાથી વધારે યોગ્ય છેવાડાના માણસો ભાગ્યે જ આપણને મળી શકે. તો ઈદના પ્રસંગે એ છેવાડાના માણસો પણ માણી શકે માટે મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. અને આપે જોયું કે હિન્દુ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો, ખાસ કરીને ભાઈ શ્રી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, જે હંમેશા આવા કાર્યક્રમોમાં દૂર સુદૂરથી આવતા હોય છે અને યોગદાન પણ આપતા હોય છે. આજે શરૂઆત છે, આવતીકાલે પાલારા જેલ અને રામદેવ આશ્રમ ત્યાં પણ નાસ્તો અને જમવાની વ્યવસ્થા રાખવામાં આવી છે. આપે જે હિન્દુ મુસ્લિમ એકતાની વાત કરી ત્યારે આપને કહું કે કચ્છની કોમી એકતા હંમેશા બેમિસાલ રહી છે. આપ જોશો તો હાજી પીરનો મેળો હોય ત્યારે પદયાત્રીઓમાં હિન્દુ સાથે મુસ્લિમ, મુસ્લિમ સમાજ સાથે હિન્દુ સમાજના લોકો પણ જોડાતા હોય છે. એ જ રીતે નવરાત્રિનો પ્રસંગ હોય તો પદયાત્રીઓની સેવા કેમ્પમાં મુસ્લિમ સમાજ તરફથી પણ આયોજન કરવામાં આવતું હોય છે. નવરાત્રિ પ્રસંગે પણ ઘણી ગરબીઓમાં મુસ્લિમ સમાજના લોકો હોંશે હોંશે ભાગ લે છે. આ વાત કરવાનું કારણ એ કે છેલ્લા 2-3 દિવસથી આમ સોશિયલ મીડિયા, પણ વસ્તુ તો એન્ટી સોશિયલ મીડિયા કહી શકાય, એવામાં વડાપ્રધાનના નામે, મને દુઃખની વાત એ છે કે વડાપ્રધાનના નામે મેસેજ ફેલાવવામાં આવે છે કે આ દેશમાં કોમી રમખાણો થવાના છે, માટે શેરીએ શેરીએ માણસોએ જાગૃત થવું અને પૂરતી તૈયારી રાખવી. હું નરેન્દ્રભાઈ મોદીને સારી રીતે ઓળખું છું.
અને કોઈ પણ દેશના કોઈ પણ વડાપ્રધાન આ રીતે ક્યારે પણ અપીલ કરે નહીં. એટલે સોશિયલ મીડિયા પર આવા જે તોફાની સંદેશાઓ વહેતા થાય છે એનાથી આપણે સૌએ સાવધ રહેવું અને આપણે એક જ વિચારવું કે ભાઈ, કોમી એકતા અને સામાજિક સમરસતા એ બે હિન્દુસ્તાનના વિકાસ માટે, હિન્દુસ્તાનના લોકોના વિકાસ માટે જરૂર છે. મીડિયાને લાગે વળગે છે ત્યાં સુધી મેં એમ જોયું છે કે મેઇન સ્ટ્રીમ મીડિયાના મોટાભાગની ચેનલો દેશના રોજબરોજના પ્રશ્નોમાંથી લોકોનું ધ્યાન બીજે લઈ જવા માટે ભલતી જ વાતો કરતા હોય છે. આજથી 2-3 વર્ષ પહેલાં ઉત્તર કોરિયા અને દક્ષિણ કોરિયાનું લઈને બેઠા હતા અને તારીખો નાખતા હતા કે હવે આ તારીખે યુદ્ધ થશે, હવે આ તારીખે યુદ્ધ થશે, હવે આ તારીખે યુદ્ધ થશે. અત્યારે કાં રશિયા અને યુક્રેનનું બતાવતા હોય, કાં ઇઝરાયલ અને હમાસનું બતાવતા હોય. જ્યારે બીજી ચેનલો આપણે જઈએ તો ત્યાં કાંઈ નથી હોતું, મોટે ભાગે સામાન્ય સ્થિતિ હોય છે. તો જે લોકો સોશિયલ મીડિયા ચલાવે છે એમને મારી વિનંતી કે હકીકતો લોકો સામે જરૂર મૂકો. જે કંઈ હકીકત હોય એને વસ્તુતઃ મૂકવી જોઈએ. ફેક ન્યૂઝ અથવા ફેક ઇન્ફોર્મેશન આપી અને કોમી એકતા જોખમાય એવા સંદેશા વહેતા ન કરવા જોઈએ. લોકોને પણ મારી અપીલ કે કોઈ પણ સંદેશો વાંચે કે કોઈ પણ સંદેશો આવે પોતાની પાસે તો એની ખરાઈ કરે કે ભાઈ, જે સંદેશો આવ્યો છે એમાં કેટલું તથ્ય છે. અને સામાન્ય રીતે આ દેશના સામાન્ય નાગરિકને કોઠાસૂઝ ખૂબ જ ધીંગી છે, ભણેલા ગણેલા માણસો કરતાં પણ ધીંગી છે. એટલે હું જાણું છું કે મેસેજ આવે તરત જ સમજી જાય કે ભાઈ, ક્યાંકથી સ્પોન્સર થયેલા ન્યૂઝ છે, ક્યાંકથી વહેતા કરેલા ન્યૂઝ છે, ફેક ન્યૂઝ છે, દેશનું વાતાવરણ માહોલ બગાડવા માટેના ન્યૂઝ છે. તો મારી સૌને વિનંતી કે આવા પ્રસંગો હિન્દુ સમાજના પ્રસંગો હોય ત્યારે હિન્દુ સમાજ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળીને ઉજવે, મુસ્લિમ સમાજના પ્રસંગો હોય ત્યારે મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના આગેવાનો આગળ આવે, તો એનાથી જે કચ્છની કોમી એકતા છે એ હંમેશા જળવાઈ રહેશે અને એને કારણે આખર તો કચ્છનો વિકાસ થશે. 2001ના ભૂકંપ પછી કચ્છનો ખૂબ જ સારો વિકાસ થયો છે અને કચ્છના કોઈ પણ વિસ્તારમાં આપણે જઈએ, આડેસરથી માંડી અને માતાના મઢ સુધી કે નારાયણ સરોવર સુધી, તો એ વિકાસ આપણને ઉડીને આંખે વળગે છે. તો એ જે વિકાસ થયો છે એ આપણે જાળવી રાખીએ, એને લાભ આપણી પ્રજાને કેમ મળે એ આપણે જોઈએ અને વિશેષ વિકાસ આપણે કેમ કરી શકીએ એ દિશામાં આપણી નજર હોવી જોઈએ. અને એ માટે હું હંમેશા કહું છું કે કોમી એકતા અને સામાજિક સમરસતા એ પ્રથમ શરત છે. જો કોમી એકતા અને સામાજિક સમરસતા હશે તો દેશનો વિકાસ થઈ શકશે અને આ દેશને વિશ્વની મહાસત્તા બનાવવાનું જે સ્વપ્ન છે એ સાર્થક થઈ શકશે. ફરીથી ઈદની સૌને મુબારકબાદી.
જશ્ન ઈદ મિલાદુન નબવી ભુજ શહેર મધ્યે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા આયોજિત હર હંમેશની જેમ 32 વર્ષ પૂરા કરીને 33મા વર્ષે જ્યારે પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે દીન દુખિયાઓ અને જે ગરીબ માણસો છે તેના માટે અમે જુલુસની પૂર્વ સંધ્યાએ આવતીકાલે જ્યારે ઈદે મિલાદુન નબીનો પર્વ ઉજવવામાં આવશે તેની પૂર્વ સંધ્યાએ આજરોજ મુન્દ્રા રોડ ઉપર જે ફૂટપાથ ઉપર બેઠેલા શ્રમજીવીઓ છે, જે પોતાનું રોજનું કમાઈને રોજનું ખાતા હોય અને ફૂટપાથ ઉપર જ સૂવાનું જેનું હોય તેવા લોકોને ઈદની ઉજવણી નિમિત્તે આજે મીઠાઈનું વિતરણ કરવામાં આવેલું છે. અને આવતીકાલે આ ઈદે મિલાદુન નબીના જુલુસ નિમિત્તે, જેને અમે ઇસ્લામ ધર્મની અંદર એક મોટી ઈદ તરીકે મનાવવામાં આવે છે અને તેના ઉજવણી રૂપે આવતીકાલે પણ અમે મંદબુદ્ધિ વિકલાંગનો પાલારા આશ્રમમાં જે માનવ જ્યોત સંસ્થા દ્વારા આયોજિત છે, જેની સાર સંભાળ રાખે છે, ત્યાં કને આખા દિવસનું જમણવાર સવાર, બપોર અને સાંજનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને આવતીકાલે બપોરે જેલના કેદીઓને પણ એવી જ રીતે જમણવારનો એક પ્રોગ્રામ રાખી અને ઈદની ઉજવણી કરશું. સાથે સાથે આવતીકાલે અમે એક વિશાળ જુલુસ, 33મો જુલુસ અમે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે પૂર્વ સંધ્યાએ આવા પ્રોગ્રામો રાખી અને કચ્છની કોમી એકતા, હિન્દુ મુસ્લિમનો રાગ જોયા વગર અમે આ ઉજવણી કરશું. જેમાં હર હંમેશની જેમ આ વખતે પણ હિન્દુ સમાજના વિવિધ સમાજો આગળ આવી અને અમારા જુલુસને આવકારી અને શાલ અને ફૂલહારથી સ્વાગતો કરે છે. તેવી જ રીતે આ વખતે પણ એવા પ્રોગ્રામો થશે અને એક વિશાળ જુલુસ ભવ્ય રીતે આગળ વધે એના માટે અમે તમામ હિન્દુ મુસ્લિમ સર્વે સમાજને અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ, મુબારકબાદી પાઠવીએ છીએ અને અમારા પ્રોગ્રામનો સફળ બને તેવા બધા પ્રયત્નો કરી રહ્યા છીએ.